ચીનના દક્ષિણ પશ્ચિમ ગુઈઝો પ્રાંતમાં એક હૃદયસ્પર્શી ઘટનાને કેમેરામાં પકડવામાં આવી હતી, જેણે સોશિયલ મીડિયા પર ગભરાટ પેદા કર્યો હતો. સવારે હૌજી બ્રિજનો એક ભાગ અચાનક મુશળધાર વરસાદ પછી ભૂસ્ખલનને કારણે તૂટી પડ્યો હતો. આ પુલ જિયામેન ચેંગડુ એક્સપ્રેસવેનો ભાગ હતો. તે સમયે પુલ પર એક જ વાહન હતું, ભારે કાર્ગો ટ્રક. આ ટ્રક પુલના તૂટેલા ભાગ પર લટકતો દેખાયો, જેમાં ડ્રાઈવર અંદર ફસાઈ ગયો હતો. આ ઘટનામાં જીવનનું કોઈ નુકસાન થયું નથી અને સ્થાનિક ફાયર ટીમે ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢ્યો છે. ટ્રક ડ્રાઈવર યુગુ ચુને શાંઘાઈ આઈના આપેલા ઇન્ટરવ્યૂમાં ભયાનક ક્ષણને યાદ કરીને કહ્યું, મારી ટ્રક પાછળથી તૂટી પડતાની સાથે જ મને લાગ્યું કે જમીન ધ્રુજતી હતી. મેં બ્રેક્સ લગાવી દીધી હતી, પરંતુ ટ્રકનું વજન આગળ ખેંચ્યું હતું. અચાનક આખો રસ્તો મારી સામે અદૃશ્ય થઈ ગયો હતો. હું ભયમાં સ્થિર છું. બચાવ ટીમ સમયસર આવી છે. ફાયરમેને ટ્રકની છત પર સીડી મૂકી ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢ્યો છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.